હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. ને ગુડ મોર્નિંગ બધાયને, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા.
ગુડ મોર્નિંગ દીકરા, જય શ્રી
એ ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
અરે વાહ, નવરા થઈને તૈયાર થઈને બેહી ગયા એમને?
કૃષ્ણ બધાને.
બે ગયા તૈયાર થઈને હવે શાકભાજીની તૈયારી કરી.
હા.
હા હા, હવે નવરા થયા એટલે હવે પછી હમણાં થોડીક વારમાં શાકભાજી લેવા જઈશે. ને આજે હે ને હું વેલો હો ને મેડમ લેટ હે. એ મેડમ હજી ક્યારના તૈયાર થાય પણ હજી બહાર નીકળ્યા નથી. ક્યારનો કહું હાલો હાલો હાલો, એટલે બ્લોગ એને મેં ચાલુ કરી દીધો. હાલો મેડમ, કેટલી વાર હે? જો રાયડું પડે, ખબર નહીં તૈયાર થતા કેટલી વાર લાગે. મને કહેતી હોય ઘણી વાર કે તમારે તૈયાર થતા વાર લાગે. જોયું આજ તમને ખબર પડી ગઈ ને કોને વધારે વાર લાગે હે. આવ્યા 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 મેડમ આવ્યા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આ લિપસ્ટિક બાકી હતી,
લિયો લિપસ્ટિક કર્યા વગર આવી ગયા એમને બહાર કઈ હે તો પછી કેમ કહેતી હતી બાકી હતી એમ?
કઈ દીજો બાકી હતી, મૂકી નહીં. તમને કીધું ને એટલે વળી તમે કયો ને મોડી મોડી મોડી.
તો લેટ જ છો આજે, તું લેટ જ આવી.
તમે આજે વહેલા નીકળી ગયા, બસ હું આજે થોડીક લેટ થઈ ગઈ.
તો દરરોજ હું વેલો હોય.
હા ઓકે, બસ.
Okay, thank you. ખુશી, આજનો સુવિચાર કહી દે હાલ.
આજનો એક મસ્ત સુવિચાર છે કે ભગવાન પાસે છે ને હંમેશા બે જ વસ્તુ માગવાની, કે ભૂલ સુધારવા માટે મગજ અને ભૂલ સ્વીકારવા માટે હિંમત.
હા, અરે વાહ, સાચી વાત છે.
આ બે વસ્તુ જ માગવાની. આ બે વસ્તુ આપણામાં હોય ને એટલે આપણે કાંઈ પ્રોબ્લેમ ન આવે.
હા હા, ગમે તેવી ભૂલ હોય તો સ્વીકારવાની હિંમત હોવી જોઈએ.
હા, અને ભૂલ થઈ ગઈ હોય તો સુધારવામાં માઇન્ડ લાગવું જોઈએ કે આવી રીતે આપણે એને સુધારી શકીએ, તો બસ, તો પછી કાંઈ જરૂર જ નથી બીજી વસ્તુની, આ બે હોય એટલે.
આપણે આપણે ભૂલ સુધારી શકીએ. હા, સરસ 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 સુવિચાર હતો, સરસ.
Thank you.
અરે વાહ વાહ, જબરદસ્ત. તો શું આજનો શું પ્રોગ્રામ હે?
આજનો પ્રોગ્રામ કાંઈ ખબર નથી, આજે દિવસ જાય પછી ખબર પડે કે આજે શું પ્રોગ્રામ છે એમ.
હા હા, બધા ઘણા વચ્ચેથી દરરોજ હાંજે હાંજે ચાલુ થતા હતા, એટલે હેને સવારમાં જ ચાલુ કરી નાખ્યા. હવે તો
હમણાં બે ત્રણ દી પહેલા મેં ન કીધું કે બહુ સાંજે જ થતા હતા એટલે.
હાંજે થઈ ગયા, એ વચ્ચે જરાક શેડ્યુલ આમ તેમ થઈ ગયું હતું એટલે
હા, તો ઓલી મચ્છરદાની હતી ને એમાં સાઈડમાં વેલકોમાં મશીન મારવાનું હતું, એ મરાવી દીધું, એટલે ઈ કામ હવાર મમ્મી પતાવી દીધું.
સવારમાં મમ્મીએ પતાવી દીધું. હવે લગાવી દઈ જારી ઓલા બારીમાં, જારીમાં હું જારી બારીમાં લગાવી દે એમ, બારીમાં જારી નહીં.
હા જા, હાલો હું કરી દઉં, દૂધ બનાવી દઉં ને.
હા, દૂધ બૂધ કંઈક બનાવી દે એટલે મસ્ત નાસ્તો કરી લે પેલા સવારમાં, એટલે કોટો ચડી જાય જરાક.
હાલો તો નાસ્તો પેલા બનાવી જ નાખું કઈ ક્યાં
હા, બનાવી નાખ. હાલો બધા પેટનો ખાડો પૂરવા. કા ખુશી?
ખાડો બુરવો જોઈશે.
ફેમસ ડાયલોગ એ ખબર ને મૂવી નો?
કયા મૂવીનો મને
અને ચૂપ ચૂપ કે મૂવી નથી જોયું? ઓલું ઓલું જોઈએ છે જોઈએ છે ઘઘરા ચોલી જોઈએ છે વાળું તે ઓલું નથી જોયું?
ના એનો ના યાદ નથી એમ, ડાયલોગ યાદ નથી.
અરે યાદ નથી આવ્યું એમને. વાહ,
હાલો જમી લેજો. આજે શાક છે બટેકાનું, રસ, કેરી, રોટલી, દાળ,
બટેકાનું શાક, રસ, કેરી બધું ખાય છે.
જો કોઈને રસ ભાવે, કોઈને કેરી ભાવે.
ભાત.
હા
હા, તો હાલો હવે જમી લઈ બધાય.
હાલો હાલો જમી લઈ.
હાલો જો હવે કાલ ગુંદા ને કેરી બોયરા હતા ને એનો મસાલો અત્યારે હું બનાવી નાખું.
બોરો બનાવી નાખે.
હા હા, જો સો ગ્રામ ધાણાના કુરિયા લીધા અને ત્રીસ ગ્રામ રાઈના, ત્રીસ ગ્રામ મેથીના, વીસ પચીસ નંગ કાળા મરી અને સ્વાદ અનુસાર મીઠું અને એક બે ચમચી હળદર લીધી અને બે ચમચી હિંગ લીધી છે અને કાશ્મીરી મરચું ત્રણ ચમચી લીધી છે.
હા હા. ઓકે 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 ઓકે. મીઠું, હળદર, હિંગ.
તીખું જોઈ તો વધારે નાખવાનું, મીડિયમ જોઈ તો બે ત્રણ ચમચી નાખી દેવાનું.
હમ
હવે એને તેલ ઊનું કરીને બધો મસાલો વઘારી નાખું, પછી તમને પાછો બતાવું. આ તો મેં મસાલો ગુંદા અઢીસો, હા કેરી અઢીસો નહોતી, થોડીક ઓછી હતી.
ઓકે. આપણે ગુંદા કેટલા લીધા હતા એ કહી દે. ગુંદા અઢીસો ને કેરી લીધી હતી ને, કેરી કંઈક અઢીસો જ ઓછી હતી. હા, એટલે પાંચસો ગ્રામ જેવું ટોટલ એટલો.
હા હા, ચારસો પાંચસો જેવું થઈ છે, સમજ્યા?
હમ એટલે અંદાજો આવે ને આટલો એમ પાંચસો ગ્રામમાં આટલો બધો બોરો લીધો.
હા એટલે હા આટલો મસાલો લીધો. હા, હવે તેલ ઊનું મૂકી અને પછી બધો મસાલો વઘારી નાખું. પેલા હે ને આ ત્રણ મસાલા છે ને એને મિક્સરમાં નાખીને સેજ સેજ લાઈટ લાઈટ પીસી નાખી.
ક્રશ કરી નાખી એને જરાક.
હા, બહુ નહીં પીસવાનું, સેજ સેજ.
આ પાવડર નથી ને, થોડોક જ એમ.
હા હા, ધાણાના કુરિયા, પછી આ રાઈના કુરિયા અને આ મેથીના કુરિયા.
ત્રણેયને મિક્સ કરીને જ પીસવાના થોડા થોડા એમ ને.
હા પછી હા પછી જો તમને કાળા મરી દરેલા ભાવે ને તો નાખવાનું, મને તો આખા ગમે એટલે હું આખા જ નાખું.
ઓકે.
હા, આપણું તેલ ગરમ થઈ ગયું છે ત્યાં જો આપણે ઓલા મસાલા ત્રણેય પીસલા હતા ને એને આમાં નાખી દેવાના.
આવા મત કચરા હાવ.
હા હા, પછી એમાં એક ચમચી હળદર નાખી દેવાની, પછી એક બે ચમચી મીઠું નાખી દેવાનું.
ઓકે ઓકે.
એટલે મીઠું સ્વાદ અનુસાર નાખો એટલે હાલે, બરાબર?
હમ હમ
પછી એને બધાયને આમ મિક્સ કરી નાખવાનું, બરાબર? જો આવી રીતે હા બધાય મિક્સ કરી નાખવાનું.
ઓકે, બરાબર.
પછી એની વચ્ચે આ હિંગ નાખી દેવાની. જો આ
ઓકે, એક અને બે ચમચી.
બે ચમચી. અને આ હિંગ તો જરાક વધારે નાખો ને તો તમારું અથાણું બગડે નહીં, સમજ્યા?
અરે વાહ.
અને પછી એને આપણો મસાલો જેટલો બુડે ને એટલું તેલ નાખવાનું, પછી ગરમ કરેલું રાખી દેવાનું, પછી ગુંદા ભરાઈ જાય ને એટલે માથે નાખવાનું. હે જો જો આ થઈ ગયું ને, જો ઉભરો આવ્યો.
ઓકે. હમ ઉભરો આવ્યો આવ્યો.
હવે આને ઢાંકી દેવાનું. પછી હા હા, પછી હવે એને હલાવી નાખવાનું.
ફૂટશે એટલે હજી નાખવું પડશે ને તેલ.
નાખશું ને તેલ તો હજી
હમ જોયું, મને થોડી ઘણી ખબર પડવા માંડી.
તો તેલ તો આપણે જોઈએ. હા જો સુગંધ આવી.
આવી આવી
હમ
અથાણાની સુગંધ આવી. અથાણું વઘારાય છે ક્યાં કેમ થઈ ખબર પડી જાય હવે.
હા, પછી એને આ મરચું ક્યારે નાખવાનું?
હમ
હાવ આપણો મસાલો ઠરી જાય ને ત્યારે મરચું બે ત્રણ ચમચી નાખી દેવાનું, કાશ્મીરી હે, સમજ્યા?
હમ હમ
શું કે તમે અત્યારે નાખો ને તો એ કાળું થઈ જાય.
ઓકે.
હાવ ઠંડુ થઈ જાય ને પછી જ નાખવાનું, બરાબર ને?
અરે વાહ, સરસ.
આ હા, પતી ગયું.
અત્યારે પતી ગયું આટલું કે આમાં કઈ નાખવાનું?
ના, જો આ તેલ રાખ્યું છે ને એ ગુંદા ભરાઈ જાય, પછી ગુંદાની ઉપર ભરાઈ જાય ને પછી નાખવાનું હોય ઠરેલું.
હમ ઓકે, તો ગુંદા ક્યારે ભરવાના આવે?
ગુંદા આવે બપોર પછી.
બપોર પછી. અત્યારે તો આ કાળા મરી ની બધું નહીં નાખવાનું?
હા, ઈ કાળા મરી તો નાખી દીધા થોડા, સમજ્યા?
ઓકે.
થોડા વી પછી જ નાખ્યા, બહુ ઓછા ભાવે ને એટલે.
હા. હમ હમ
બરાબર? જો આ આટલું બોરો થયો હે, સમજી ગયા ને?
હમ
પછી તમારે જો કોઈ વરિયાળી ને એવું નાખવું હોય તો ભાવે તો નખાય, ન ભાવે તો ન નખાય.
નો નખાય.
હા,
તો જો હું આશીષને એ જ કહું કે આશીષ, આપણા વ્યુઅર્સ એને બહુ બધું ગેસ કરી નાખ્યું છે કે ખુશી તમે નવું હાઉસ લેવાના હો, ઘણું બધું. આશીષ આજે મેં જોયું નવી કાર લેવાના હો.
ઘણું બધું નવી કાર લેવાના હોય એમ.
પછી બીજું કે તમે ક્યાં ક્યાંક ફરવા જવાનું કીધું, ક્યાંક કંઈક બસ નામ તો દીધું, એ મને યાદ નથી, ત્યાં ફરવા જવાના હો, ઘણું બધું ગેસ કર્યું છે.
હા,
તો હવે જો અમે તમને ફાઇનલ કહી દઈએ કે અમે છે ને ક્યારે રિવીલ કરવાના છે ગુડ ન્યૂઝ.
ક્યારે રિવીલ કરવું એ ખુશીએ નક્કી કર્યું, મને કીધું નથી અચાનક કે આપણે રિવીલ કરવું એ કે
આ કરશું આપણે, ક્યારે કરશું? આપણે હવે ચારસો કે તો થવાના જ છે ઓલમોસ્ટ.
ક્યારે કરવું. ચારસો કે થવાના, ચારસો કે ને હજી વાર લાગશે, એટલે મિનિમમ પંદર થી વીસ દિવસ જેવું થઈ જશે. તો ત્યાં સુધી જો તમે વેઇટ કરવો હોય તો ત્યાં સુધી વેઇટ કરી.
હા, ત્યાં લગીન મારાથી તમારાથી વેટ નથી થતો કેવા માટે, તો પછી વ્યુઅર્સ ક્યાંથી વેટ કરે યાર.
<laughs> એ વાત સાચી. ખુશીને તો રોજ થાય કે ખુશી આ આશીષ આજ કહી દે, ખુશી હું આશીષ આજ કહી દે, આજ આશીષ આજ કહી દે, એમ જ કરે દરરોજ.
આપણે ક્યારે કહીશું આશીષ?
એક કામ કરીએ, આજ કઈ તારીખ?
આજે
આજે એકવીસ તારીખ.
એકવી.
એકવીસ તારીખ જો મમ્મીને યાદ હે, બાવીસ ત્રેવીસ કા ચોવીસ તારીખે કઈ,
એકવીસ. ઓકે, હાલો ચોવીસ પચીસ ની આજુબાજુ અમે તમને ફાઇનલ કહી દઈશું કે ગુડ ન્યૂઝ શું છે.
ચોવીસ કા પચીસ તમને કહી દઈશું શું ન્યૂઝ શું છે.
શું ન્યૂઝ નહીં, ગુડ
હા, ગુડ ન્યૂઝ, ગુડ ન્યૂઝ શું છે એમ હું એમ જ બોલતો હતો કે શું ન્યૂઝ નહીં.
એક ઓકે, એક કોમેન્ટ હતી કે યાર ખુશી દીદી તમે આશીષભાઈને ધમકાવો એવું નથી.
ના, એ એ કે મને કઈ પણ લાઈક ઓલું પ્રેન્ક કર્યો હતો ને, એમાં ખુશી પાછળ બેઠી બેઠી એ આમ ઊભી થતા ઓલા બેહોશ. ખુશી જો હું ભૂલથી કંઈક લગાડી લાવું ને તો ખુશી વારો ચડાય.
એક એક જાતની કેર હતી મારી કે યાર તમે હેને ક્યારના અહીંયા માટી ભાંગો હો તો આમ આવો નથી, અડધી રાતે અહીંયા માટી ભાંગવાની શું જરૂર હે. એક જાતનો પ્રેમ હતો, તમને ખબર જ છે.
ને એમાંય હું જો હાચું, હા, ને હાચું કા લગાડી આવી હોય ને તો મારો વારો નીકળી જાય ખરેખર.
ઓબ્વિયસલી આવી કોમેન્ટ હસતા હસતા જ કરી હતી.
ઓલા નાના
એક મને એમ થાય કે લગાડું માં એમ, મને જરાક આમ પ્રેમ વધારે ને એટલા માટે, બીજું કાંઈ નહોતું. સિરિયસલી હું હે ને વધારે આમ શું કહેવાય આશીષ એને ઓવર પોઝેસિવ એવી હું, એટલા માટે કે આશીષને મને થાય ને તો હું હાલે હાલો, પણ આશીષને કઈ થાવું ન જોઈએ એના જેવું હે, એટલે એવું નથી ધમકા
વધારે પડતી ઓવર પોઝેસિવ એટલે કઈ વાંધો એઝ અ હા કે એક પાર્ટ હે કેર નો, ઈ ટાઈપ નો. ઘણા એવું ઘણા એને એવું રીતે કેર ઓલું હોય કે તમને તમને કઈ ન થવું જોઈએ, તમને કેટલી વાર કીધું એમ.
કેરિંગ ઘણા શું હોય કે એ ટાઈપની કેર હે, એમ એટલે
હા હા, ધ્યાન રાખવાનું તમારે, કાંઈ પણ આમ તેમ નહીં કરવાનું.
અને એટલે મને ખારું કામ ચડ્યો ખબર તમને લોકોને? હું એને હાઈની કહું કે તમે અહીંયા અત્યારે રાતે ધૂળ ન ભાંગો, બોલો, તો એને મારું માનતા નતા.
એને મને હાંજી કહે કે તમે
એટલે પછી એને એમ કીધું ને કે લોહી મરી ગયું, એટલે મને વધારે ખાર ચડ્યો. અને ઘણા બધાએ કીધું બહુ મજા આવી, thank you so much. જો બસ આ લાઈફ એન્ડ આ લાઈફ નો પાર્ટ છે.
એકદમ. હા હા હા,
અને એ કોમેન્ટ હતી કે દીદી તમે લિપસ્ટિક કરી ને તો બહુ જ સરસ લાગતું હતું, અને છે ને તમે આવા ઝુમખા આવે ને એ પહેરતા જાઓ એટલે લોંગ.
લોંગ ઇયર.
તો thank you so much.
હા,
અને હું છે ને હવે જો એ મને ખબર છે કે તમારા બધાની એક્સપેક્ટેશન છે કે હું એવી રીતના કંઈક રેડી થાઉં, પણ શું હોય કે બહાર જાય ને તો હું શ્યોરલી છે ને એવી રીતે રેડી થઈશ ને તમને લોકો નવો લુક બતાવીશ. પણ અત્યારે ઘરે ને ઘરે તો ને બુટ્ટી માન માન પહેરાય,
બુટી એને પછી કાન ઓલા થઈ જાય, લાંબા થઈ જાય ને દુખવા માંડે કાન વધારે, એટલે
એટલે ઘરે તો ભાઈ મોટી મોટી અત્યારે ન પહેરી શકું, પણ બહાર જઈશું ને એટલે શ્યોરલી આપણે કંઈક નવો લુક કરશું ને તમને બતાવશે આપણે.
શ્યોરલી નવો એકદમ.
કા મમ્મી,
હા, બહાર જાય તે તો પહેરવાના જ હોય ને.
હા
બહાર જાય ને ત્યારે
હા,
હા, તો ઘરમાં એકદમ ફ્રીલી રહેવાનું હોય ને એટલે પછી આવી રીતે રેગ્યુલર જે ઓલું કરતી હોય ને એવી રીતે એવા જ કપડાં પહેરે.
પહેરશું, લેવું પડે. હા હાલો, હવે આને આપણે રાખી દઈ, મચ્છરદાની.
હા, એ લગાવી દઈ.
હા
શું કરો મમ્મી?
આ જો ગુંદા બોયરા હતા ને, ગુંદાની કેરી કેરી કાઢી નાખી કોટનના કપડામાં, પછી એને લૂછી નાખવાની, સમજ્યા?
હા હા, ઓકે.
એને હુકાવાની નહીં.
હમ હમ
અને આ ગુંદા રહ્યા ને એને આમ પાણી નિતારી ખોલા હાથે કાઢી નાખવાનું અને પછી આ બધો મસાલો ગુંદામાં ભરી દેવાનો.
કાઢી નાખવાના. ઓકે ઓકે, એટલે ભરે એટલે બતાવી પાછું કા?
હા હા હા, પછી બતાવું ને ભરાય એટલે. આ તો હું પાણીની તમને સ્ટીપ બતાવું, સમજ્યા?
હા હા, કઈ રીતે કાઢી નાખવું એમ.
આમ હા હા, આમ નીચાવીને કાઢ લેવાનું, સમજ્યા?
ઓકે.
જો હવે આમાં ચીકાશે ન હોય, સમજ્યા?
હમ, તો સરસ, નકર તો પછી ગોબરું અથાણું લાગે.
જરાય નહીં.
આ પપ્પા અથાણું નહીં ખાવા દે આપણને.
ગોબરું ગોબરું કરે.
ગુંદાને અથાણું ગોબરું ગોબરું એમ જ.
બિચારી વાયો પડી ગયો.
આ નામ ગોબરું અથાણું પાડી દેવાનું. હું તો આઈને નહીં ખપાય ને બીજાને નહીં ખાવા દઉં.
હું એ જ કહું, કોઈ નહીં ખાવા દે, ખોટે ખોટું બનાવડાવશે. બોલો, જો હવે હા હું હોય ને બે ગુંદા ભરી નાખી મસ્ત મજાના.
હા, ગુંદા ભરવા, હા,
આવી રીતે ભરે બે મસાલો અંદર.
હા,
અંદર ભર દઈને
હા
પછી હવે મમ્મી શું કરવાનું?
હવે જો આ ગુંદા ભરાઈ જાય ને એટલે આ કેરી મેં લૂછી નાખી કોટનના કપડેથી.
હા,
પછી ઓલું તેલ ગરમ કરેલું હતું ને, આના ઉપર કેરી મૂકીને તેલ એમાં નાખી દેવાનું.
પૂરું પછી
હમ
હા, પછી પૂરું.
કઈ હુકવવા દેવાનું એવું કઈ નહીં?
આ થોડો ઘણો બોરો
ના, કાંઈ નહીં.
કાંઈ નહીં એમને.
ઓકે,
હા
આમાં ઓલું મરચું નાખી દીધું, ઠૈરું ને એટલે બપોરે કીધું તું ને લાલ મરચું ઈ.
હા, લાલ લાલ મરચું નાખી દીધું.
હાલો બધા ગુંદાનું અથાણું ખાવા.
અરે વાહ વાહ, સરસ. મેં તો એને કોઈ દી ખાધું નથી, મમ્મીએ ઘણી વાર બનાવ્યું પણ મેં કોઈ દી નથી ખાધું. હવે આજે આ વખતે એને ટેસ્ટ કરવું કેવું હોય ગુંદાનું અથાણું.
હા
અને અને આ છોકરાઓ ન ખાય પણ અમે તો ખાતા, એટલે હું થોડું થોડું કરું તો ચોમાસામાં કઈ કઈ ખાવા થાય.
હા,
આમાં બસ તેલ તો તો તેલ આવશે ને કેટલું એમ હજી?
હા, જે આ તેલ ગરમ કરેલું આના ઉપર નાખી દેવાનું, પછી ચાર પાંચ છ દી થાય ને અસલ થઈ જાય, સમજ્યા?
હા
ઓકે.
પછી બાટલામાં ભરી દેવાનું. તમે સીધા બાટલામાં ભરો તો હાલે.
ઓકે. હા
લ્યો મેડમ આવ્યા. હું બોલો, કોણ બોલાવે?
બોલાવે મમ્મી.
મમ્મી આવે હો.
પછી આવો.
તો ચાલો હું હે ને એક મસ્ત મજાની હે ને એક ફન ગેમ લઈને આવ્યો. ફન ગેમ એટલે એકદમ મજા આવે એવું હે. ટંગ ટ્વિસ્ટર. ટંગ ટ્વિસ્ટર એટલે તમને ખબર જ હશે, બધાય વર્ડ્સ જે કમ્બાઈન હોય ને એ બોલવાના. ક્યાં ગઈ ખુશી? અહીંયા આવ આવ, તારા માટે ચેલેન્જ છે.
હા
આમ આમ આવ જરાક ફ્રેમમાં આવ, ફ્રેમમાં.
શું બોલો?
લે ફ્રેમની બહાર વહી ગઈ પાછી, હમાય નહીં ને એટલે જરાક.
મેં કીધું હા, મેં કયો બોલો. હમાવું નહીં એટલે મેં કીધું બે આઈ કઈ રીતે હમાય? અચ્છા તમારું એક તો ઓવર શરીર, મેં તો સામે આવી જાવ ને તો કઈ વાંધો નહીં.
અરે તારી મારું ઓવર શરીર, તારું ઓવર શરીર, તારું કર.
શું કે એમ હે બોલો?
Tongue twister.
એટલે ઓલું બોલવાનું આવે ઈ જ ને.
હા બોલવાનું ઓલો ખડક સિંહ કે ખડકને સે ખડકતી હે ખિડકિયા, ખિડકીઓ કે ખડકને સે ખડકતા હે ખડક સિંહ.
આપણે શું બોલવાનું એ?
હવે આ તારે બોલવાનું હોય, ઓકે? ત્રણ વાર બોલવાનું છે.
હા શું?
કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું.
હાલો ત્રણ વાર મારે, પછી ત્રણ વાર.
હા, યાદ રહ્યું કે હજી એકવાર બોલું?
કાકાએ કાકીને
કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું.
કાચ કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કાઢ કરવા કહ્યું.
કરવા કરવા કહ્યું. ત્રણ વાર બોલો ને ફટાફટ હો, એટલે પછી આરામથી નહીં એમ કાકાએ કાકીને કાચના કબાટમાંથી કે એવી રીતે નહીં.
કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું. ઓકે હાલો ત્રણ ત્રણ વાર બોલવાનું, પછી તમારે બોલવાનું.
અલિયા ત્રણ વાર, ઓકે. હા, પછી હું બોલીશ.
ઓકે હા.
ઓકે હાલ.
કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું. કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું. કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું.
અરે વાહ, અરે વાહ, આવડી ગયું હો.
હાલો હવે તમે બોલશો ને?
હવે પપ્પાનો વારો.
પણ તમારો આપણા બેની પેલા ચેલેન્જ છે, પછી મમ્મી પપ્પાનું કરશે.
એ પછી લે ને હું તો બોલી દઉં. હાલ લે.
ઓકે ચાલો.
હમ હાલો રેડી.
યસ હાલો હાલો ફટાફટ.
ઓવર કોન્ફિડન્સ તો હો, પછી ખબર હે. હાલો, કાકાએ કાકીને કાચી અરે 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 આ કાંઈ લે, કાકાએ કાકીને કાચલા કબાટમાંથી કાચી કેરીનું કાચું કચુંબર કરવા.
આય આવ આવ હોય હું કાચું કેરીનું કાચું કચુંબર કાંઈક તો ઓલું કરો. હા આટલી યાદ શક્તિ છે એલા.
ના ના, કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું. કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કાચું કચુંબર કરવા કહ્યું.
કાચું આઉટ પપ્પા, આશીષ આઉટ હો.
નથી આવડતું, નથી આવડતું.
હા
હાલ હજી એક ટ્વિસ્ટ. હાલ હું બોલી જાઉં, તારે બોલવાનું, બરાબર?
ઓકે હાલો.
હા હાલ હું પેલા બોલી જાઉં, બરાબર?
આ બોલ જાઓ.
ખિડકીઓ કે ખડક ને ખડકતા હે ખડક સિંહ ખડકી. વાલે ભૂલાઈ ગયું.
ના કાને નથી આવડતું યાર.
તારું આ તો યાદ મારે યાદ કરવું પડશે. ખિડકીઓ કે ખડકને સે ખડકતા હે ખડક સિંહ, ખડક સિંહ કે ખડકને સે ખિડ અલા ખડકતી હે ખિડકી, એવી રીતે બોલવાનું. ઓકે, તારા માટે હે ચેલેન્જ.
ઓકે, મોબાઈલ
હું લાવ્યો, તું મને હું કામ દેશ?
આ સાહેબ કેવા પાકા ખબર હે એને? આ એને આ ડાયલોગ પહેલેથી આવડે હે એટલા માટે એને મને આપ્યો, ખબર હે? એને તો આવડવાનો જ છે એટલે હો.
તને આવડતો તો જ ને આવું કઈ?
ના, મને નહોતું આવડતું.
નહોતું આવડતો તો યાદ કર.
કઈ હરખું રે ને, આવો ખિડકી ને ખડકા ને એ બધું હું દેવાની જરૂર. ખિડકીઓ સે ખડક ને ખિડકીઓ કે ખડક ને સે ખડકતા હે ખડક સિંહ, પછી હું
ખડક સિંહ કે ખડકને સે ખડકતી હે ખિડકિયા.
ખિડકીઓ સે ખડકતા હે ખડક
ખિડકીઓ સે ખડકતા હે. એવું યાદ હોય તો કયો. હાલ પપ્પાને કહી દે.
તમને ઓલો કાકા વાળું રહ્યું ને ઈ તમે ટ્રાય કરો. ઓકે, પેલા આ પપ્પાને શીખડાવો. હાલો.
યાદ હે?
ના,
હા હા.
હા હા, યાદ હોય તો બોલો.
પેલા એકવાર યાદ કરાવો.
હાલો એક મિનિટ, પપ્પા ઓવર કોન્ફિડન્સ છે મારી જે મૂળ તો આ મારા જ પપ્પાને.
હાલો પપ્પા, કયો છે?
કાકાએ કાકીને કાકાએ કાકીને કીધું કે કાચના કબાટમાંથી,
કાકીને કીધું કે એમ નહીં, કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું.
ના, હું એકવાર કહી દઉં, ખમો.
હાલો બોલ.
કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું.
અરે વાહ વાહ, યાદ રહી ગયું પપ્પાને.
કાકાએ કાકીને કાચની કેરી કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું.
અરે વાહ વાહ, પપ્પાને તો આવડી ગયું. હાલ મમ્મી તને?
હાલો ઉપર હું કરું ટ્રાય.
હા,
કાકાએ કાકીને કહ્યું કાચના કબાટમાંથી કાચી કેરીની કચુંબર કરો.
મમ્મીએ પોતાનું ગોઠવું હો.
કાકા એ કાકીને કહી દીધું કે કચુંબર કરો.
હે, તે તો ઓર્ડર આપી દીધો.
ઈ તો કહી દીધું ને જો, પણ કા ઉપર નથી કીધું ને બધું. હે
મમ્મીએ તો એક બહુ મસ્ત સેન્ટેન્સ ગોઠવી
મમ્મી એને મમ્મી એને રીલમાં આવું જ કર્યો. અમે કઈ કઈ હું ને પોતે પોતાને ગોઠવીને બોલી દીધો.
પોતાનો શબ્દ ગોઠવી નાખે બે ચાર, પણ આશીષ કે મમ્મી આમ નો હોય, હવે આ શબ્દ જ નથી આવ.
પોતાના શબ્દ ક્યાંથી લાવે છે?
આવી ગયો ને જો, પણ તારી નજરે.
આપણે હેને ગમે એવી હે ને એસી ની હવા ખાઈ, પણ ખબર નહીં નેચરલ હવા રહી ને એની વાત જ અલગ હે. બોલો.
એ તો અલગ જ વાત છે. ગમે તેવું ગભરામણ થતા બહાર આવીને બધી ગભરામણ વહી જાય.
હા, હવે ગમે એવું એસી ચાલુ કરી, ગમે એવું સારું એસી હોય, ગમે એવું મોટું એસી હોય, પણ જે આ હવા રહી ને એમ થાય કે ના, એમ મજા આવે એમ.
પેલા
એટલે જ બધા ગામડે રહેવાનું પસંદ કરતા આશીષ.
ગામડે રહેવાનું પસંદ કરે, ધાબા ઉપર હુવાની મોજ આવે. પણ ધાબા ઉપર હુવામાં સૌથી મોટો પ્રોબ્લેમ તો ખબર હે અત્યારની કન્ડિશનમાં.
બહુ જ મજા આવે. અત્યારે જમાનો બદલાઈ ગયો ને થોડો.
હા,
પેલા તો એમ મજા આવતી, બોલો.
પેલા મજા આવતી,
તોય અત્યારે બધાના પર્સનલ ઘર હોય ને પર્સનલ ઓલું હોય ને તો શું હોય કે સુઈએ કે મજા આવે તો.
મજા આવે.
હા, અત્યારે બધું ભેગું થઈ ગયું હવે.
અત્યારે તો એપાર્ટમેન્ટ હોય, એપાર્ટમેન્ટમાં ક્યાં ઉપર હુવા જવા?
સાચી વાત હે.
એમાં પેલા મારે રહેતા રાતે બાથરૂમ કરવા નીચે આવતું.
ઉપર કાલ ઓલો જોક્સ નહોતું આવ્યું,
જોક્સમાં નહોતું કે અત્યારે એને સૌથી મોટો પ્રોબ્લેમ હજી ધાબા ઉપર જવા હુવા જવાનો, કે બાથરૂમ કરવા નીચે વારે ઘડી આવવું પડે.
નીચે ઘડીએ ને ઘડીએ વોશરૂમ.
હકીકત છે ને એ વસ્તુ.
સાચી ઓલી ઓલી શું કહેવાય, ગોગડી, ઓલી ગોગડી નથી કેતી, એ બે ઉપર હુવા ગયા હશે.
ગોગડી, ગોગડીમાં હતો, ગોગડીમાં.
તો પછી એને ઘરવાળાને કહેતી હતી કે રાતે બે વાગે મને મૂકી ન વહી જતા, ઘડીએ ને ઘડીએ નીચે હાલ્યા જાવ.
હમ
મજા.
મજા જ આવે.
જો વાગી ગયા હે દસ અને આપણો ટાઈમ થઈ ગયો હે. સુવાનો ટાઈમ તો નથી થયો, પણ હવે એન્ડ કરી દઈ વ્લોગને.
એન્ડ કરી દે. હજી હોઈશું તો બહુ લેટ થી.
બસ
હજી તો મારે કામ હે, કામે બેસ, પછી પ્રોગ્રામ હતો, મેડમ કહે કે મૂવી જોવું હે, પણ મેં કીધું અત્યારે આજે મૂવી જોવાનો હે ને મેળ નહીં પડે, કીધું મારે કામ પતે ને એના પછી ખબર પડે.
આજે આશીષને કામ હે ને, જો વેલા નવરા થઈ જાય ને તો એમ થાય હાલો લે તો કંટાળો આવે, શું કરશે, હાલો ને મૂવી જોઈએ આમ છે, તો એમ થાય ટાઈમ જ નથી મળતો, શું કરી, આજ કઈ જોવાનો ટાઈમ ન હોય એમ થાય.
ને મોડા નવરા થાય ને તો એમ લાગે કાંઈ ટાઈમ ન મળ્યો. બધો એવો જ પ્રોબ્લેમ. ને હમણાં તો મૂવી જોવાનું ઓલું થયું હોય ને તો મૂવી જોયા કરી જ્યારે નવરા થઈ જાય.
અને મેં હું ઇંગ્લિશ સિરિયલ જોતી હતી, મેં આખી પતાવી દીધી,
થોડાક જ દીમાં એને આખી પતાવી દીધી, અને ખાટ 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 ઓલું કરીને સાત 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 અગાડી જવા દે.
ફટાફટ જવા દીધી હો, એવી ભગાવી ને બોલો.
હા હા ખુશી હમણાં કહેતી મૂવી જોવા જાય, પણ મેં કીધું હમણાં એને તને જેવા મૂવી ગમે ને તારા જે તને લાઈક થાય એવા એવા મૂવી નથી કીધું, તો એના કરતા આવશે ને ત્યારે જઈશું કીધું.
એવા મૂવી નથી ને, આવશે એટલે જઈશું. હા, અને થોડાક દિવસમાં મેં તમને રિવીલ કરી દઈશું. હમણાં એક કોમેન્ટ આવી, દીદી અમે વેઇટ કરીએ છીએ એમ.
હા હા અને તમે હમણાં એને વ્લોગને લાઈક નથી કરતા એવું મને મારા ઓલા બધા સ્ટેટિક્સમાં આવે છે, તમે લાઈક કરી દેજો બધે વિડીયોને લાઈક કરી દે.
એટલે લાઈક કરો વિડીયોને, લાઈક કરી દો, પહેલા જ લાઈક કરી દેજો બધાય,
હાલો, હા બધા લાઈક કરો, શેર કરો વધારે વધારે
તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરો, મજા આવશે.
શેર કરો. તો તો ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વ્લોગ ગમે તો શું કરવાનું ખુશી?
અમારા વિડીયોને લાઈક કરો, કીધું મેં પહેલા જ લાઈક કરી દો ફટાફટ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમને સપોર્ટ આપો.
આ તો ત્યાં સુધી બધાને બાય ને good Night.
Good night.